આ દુનિયાની સૌથી ધનિક રાશિઓ છે. આ રાશિઓનું ભાગ્ય વર્ષ 2025થી 2030 સુધી સાતમા આસમાને રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ કેલેન્ડરમાં 2025થી 2030 સુધી 12 રાશિઓમાંથી આ ત્રણ રાશિઓનું ભાગ્ય સાતમા આસમાને રહેવાનું છે. આ ત્રણ રાશિઓ પર માતા લક્ષ્મીના અપાર આશીર્વાદ રહેવાના છે, જેના કારણે આ ત્રણ રાશિઓ 2025થી 2030 સુધી કરોડપતિ અને ધનવાન બનશે. આ ત્રણ રાશિઓ માટે રાજયોગ શરૂ થશે. મિત્રો, આ ત્રણ રાશિઓની બધી આર્થિક મુશ્કેલીઓ હવે 2025થી 2030 સુધી માતા લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થશે અને આ રાશિઓના સુખ અને સમૃદ્ધિમાં વધારો થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી ત્રણ રાશિઓના જીવનમાં ખુશીઓ દસ્તક આપશે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે વધુ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર મુજબ રાશિચક્રનું આપણા જીવનમાં ખૂબ મહત્વ છે, કારણ કે રાશિચક્રના આધારે વ્યક્તિના જીવનમાં આવનાર સમય જાણી શકાય છે. મિત્રો, જો ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થાય છે, તો તે આ રાશિચક્રને સીધી અસર કરે છે. દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં સારા અને ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે. જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ આવે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે વર્ષ 2025થી 2030 સુધી માતા લક્ષ્મી આ રાશિચક્ર પર કૃપા કરશે, જેના કારણે આ રાશિચક્રના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને પૈસા આવશે. મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમના જીવનમાં વર્ષ 2025થી 2030 સુધી ખુશી રહેશે. ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ તેમના પક્ષમાં રહેશે. તે ત્રણ રાશિઓનું ભાગ્ય સાતમા આસમાને રહેશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો.
ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમનું ભાગ્ય સાતમા આસમાને રહેવાનું છે. નંબર 1, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે વર્ષ 2025થી 2030 સુધી તમારો સમય કોઈ વરદાનથી ઓછો નહીં હોય. માતા લક્ષ્મીના શુભ પગલાં તમારા ઘરમાં પડવાના છે, જેના કારણે આ સમય તમારા પર ધનનો વરસાદ કરશે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. આવનારા સમયમાં તમને શુભ સંદેશાઓ સાંભળવા મળશે મિત્રો, જે તમારા મનપસંદ હશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત રંગ લાવશે. 2025થી 2030 સુધીનો સમય મકર રાશિના જાતકો માટે ખૂબ જ સારો રહેશે. આ સમયે તમારું નસીબ તમને સાથ આપશે, જેના કારણે તમારું ભાગ્ય પણ સાતમા આસમાને રહેશે. તમને તમારા પ્રયત્નોનું સંપૂર્ણ ફળ પણ મળશે. માતા ભગવતીના આશીર્વાદથી પરસ્પર આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેશે અને તમારા બાકી રહેલા કાર્ય સફળતાપૂર્વક અને સરળતાથી પૂર્ણ થશે. તમે ઘણા વર્ષોથી જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તેમાંથી છુટકારો મેળવશો. નાણાકીય લાભ અને નાણાકીય લાભની શક્યતા રહેશે. મિત્રો, આ સમય તમારા માટે ફક્ત ખુશીઓ લાવશે. નંબર 2, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે વર્ષ 2025થી 2030 સુધી કુંભ રાશિના જાતકો પર ભગવાન શ્રી મહાદેવનો આશીર્વાદ રહેશે, જેના કારણે આ સમયે તમારા જીવનમાં શુભ સમાચાર આવવાના છે. ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી તમારા પર ખૂબ જ ખુશ રહેશે, જેના કારણે માતા રાણીના આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે આ રાશિના જાતકોને આ સમયે પૈસા મળશે અને વ્યવસાયમાં પણ ઘણી વૃદ્ધિ થશે. આ ઉપરાંત નોકરી કરનારાઓ માટે પ્રમોશનની સંપૂર્ણ શક્યતાઓ છે. જેઓ વિદેશમાં કામ કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તો તેમનું સ્વપ્ન ટૂંક સમયમાં પૂર્ણ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમને નોકરી મળવાની શક્યતાઓ છે. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા બધા બાકી રહેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. નોકરીની દ્રષ્ટિએ કુંભ રાશિના જાતકો આ ખૂબ જ સારો સમય છે.
પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. કુંભ રાશિના જાતકો, વર્ષ 2025થી 2030 સુધી તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની કમી રહેશે નહીં. પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. માતા રાણીના આશીર્વાદ તમારા પર છે અને તમને જણાવી દઈએ કે તમારા બધા કામ જે અટકી ગયા હતા તે પૂર્ણ થવા લાગશે. તમે જે પણ કામ શરૂ કરવા માંગો છો તે તમે સફળતાપૂર્વક શરૂ કરી શકશો. વર્ષ 2025થી 2030 સુધી તમારું ભાગ્ય સાતમા આસમાને રહેશે. મિત્રો, આ સમયે ભોલે બાબાના આશીર્વાદ તમારા પર રહેશે. નંબર 3, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે વર્ષ 2025થી 2030 સુધી તમારો સમય રાજયોગની જેમ પસાર થશે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે. તમારું ભાગ્ય સાતમા આસમાને રહેશે. આ વર્ષો દરમિયાન દેવગુરુ ગુરુના આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે વર્ષ 2025થી 2030 સુધી સિંહ રાશિના લોકોને માતા રાણીનો આશીર્વાદ મળશે, જેના કારણે તમારા પર પૈસાનો વરસાદ થશે. મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ, કારણ કે ભોલેનાથ આ સમયે આશીર્વાદ વરસવાના છે, જેના કારણે આ સમયે તમને શાંતિ તો મળશે જ, પરંતુ સમાજ તમને યાદ પણ કરશે. તમને ઘણી એવી તકો મળી શકે છે જે તમારા જીવનની દિશા બદલી નાખશે. તમારા જીવનમાં સારા પરિવર્તન આવશે. મિત્રો, જે લોકો શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. આ વર્ષોમાં તમને એવી નોકરી મળવાની શક્યતા છે જે તમારી પસંદગીની હશે. આ સમયે લગ્ન સંબંધો નિશ્ચિત થઈ શકે છે. આ રાશિના લોકો માટે 2025થી 2030નું વર્ષ રાજયોગ જેવું રહેશે. મિત્રો, આ સમયે તમારું ભાગ્ય ચરમસીમાએ રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.